આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નખત્રાણા વેપારી મંડળ હોલ ખાતે સૂત્રમ ગ્રુપ દ્વારા નારી વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ત્રી શક્તિને ઓળખવાની, કૌશલ્ય વધારવાની જરૂર હોવાની ઉપસ્થિત મહિલાઓ દ્વારા સમજણ આપવામાં આવી હતી. પૂર્વ સરપંચ રિદ્ધિબેન વાઘેલાએ કહ્યું હતું કે જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં દેવત્વનો વાસ હોય છે. શૂન્યમાંથી સર્જન સ્ત્રી શક્તિ જ કરી શકે. બાળકને જન્મ આપવો એ શક્તિ જ કરી શકે. દીકરી, બહેન, પત્ની, માતા સહિતના પાત્રો સ્ત્રી ભજવે છે, પરિવારની જવાબદારી નિભાવે છે. ડોક્ટર રોમાબેન પટેલે કહ્યું હતું કે શિક્ષણ પણ સંસ્કાર સાથે મળે અને દીકરી પણ મર્યાદા ન ઓળંગે તો અહીં જ સ્વર્ગ છે. જો સંસ્કાર હશે તો ક્યાંય પણ દાગ નહીં લાગે. પરિવાર લોકો પણ સ્વતંત્રતા સાથે ઘરમાં આવેલી પુત્રવધુને દીકરીનો દરજ્જો આપી વિશ્વાસ કેળવવાની જરૂર છે. આજના સમયમાં શિક્ષણ ક્ષેત્રે પણ મહિલાઓ અગ્રેસર છે, માટે જાગૃત બની વિવિધ ક્ષેત્રે મહિલાઓએ આગેકૂચ કરવી જોઈએ. લક્ષ્મીબેન સહેગલિયાએ કહ્યું હતું કે નારી અને પ્રકૃતિ એક જ છે અને નારીને આપણા શાસ્ત્રોમાં લક્ષ્મીનો બિરુદ આપવામાં આવ્યું છે. કોઈ પણ ઘરમાં પગલાં પડે તો સ્વર્ગ બનાવે છે. સી ટીમના નિશાબેન સિંધવ, ધ્રુમલબેન દેસાઈ, મીરાબેન ગઢવી, હેન્સીબેન રૂપારેલ, કોમલબેન ચાવડા સહિત મહિલાઓને પગભર થવા માટે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે શાળાની બાલિકાઓએ સ્વાગત ગીત, સરસ્વતી વંદના, શિક્ષણ જાગૃતિ અંગે નાટક રજૂ કર્યા હતા.
બધા મહિલાઓ, બધા સખીઓ એમની સાથે તો આપણે સરસ મજાનું આયોજન કર્યું જ છે, પણ તેમ છતાંય તમારા દ્વારા હું બધી જ સ્ત્રીઓ, બધી જ છોકરીઓ, બધી જ મારી ફ્રેન્ડ્સ, બધા જ ને ખૂબ હેપી વુમન્સ ડેનું અભિનંદન કે સેલિબ્રેશન કે જે કહો તે એ કરવા માગું છું. આ એક ખાલી શરૂઆત જ છે. હજી આગળ ઘણું આપણે કરવાનું છે, સામાજિક વિકાસ કરવાના છે સ્ત્રીઓના બારામાં, બધા જ ક્ષેત્રમાં જે આપણે ખૂબ ખૂબ કોશિશ કરીશું.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, એની ઉજવણી આપણે નખત્રાણા ગામની બહેનો, અમે રિદ્ધિબેન, રૂમાબેન, અમારા અતિથિબેન શ્રી ભાવનાબેન, બધા સાથે મળીને અમે ઉજવણી કરી અને એક નાનકડો પ્રયાસ કરીએ છીએ કે નખત્રાણા ગામની અંદર જે બહેનો ભણે છે એ તો છે જ, પણ જે દીકરીઓ નથી ભણતી એનું સારું શિક્ષણ મળે, એને સારા સંસ્કાર મળે અને જ્યારે એ દીકરી મોટી થાય અને એને કાંઈક રોજગાર મળે અને પોતાના પગ પર ઊભી રહી શકે તે માટે અમે આજે આ બધી ઉજવણી કરી હતી અને એમાં જુદા જુદા મુદ્દાઓની ચર્ચા કરી અને એમને ખૂબ સારું શિક્ષણ મળે તે માટેના પ્રયાસ.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સર્વે મહિલાઓને આપવા માંગુ છું. શુભેચ્છા આપવા માંગુ છું. આજ રોજ નખત્રાણા વેપારી મંડળ સૂત્રમ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે એક નાનકડા એવા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેનો ઉદ્દેશ્ય એ હતો કે મહિલાઓ છે, જે ભણેલી ગણેલી છે એ તો છે, પરંતુ જે ઘરમાં બેઠી છે, જે ભણે છે, જે પરિવારના કરે છે, તેનામાં જે કોઈ પણ કળા છે એ કળાને ઉજાગર થાય અને એ લોકો છે ને કોન્ફિડન્સ ડેવલપ થાય કે એ લોકો આગળ આવે અને કંઈક પોતા માટે કંઈક કરી શકે અને પોતાના પગભર થઈ અને પોતા માટે એક સારું એવા જીવનની શરૂઆત કરી શકે કે અન્ય બીજા કોઈ ઉપર નિર્ભર ન રહે.